નમસ્કાર મિત્રો, ચોટીલામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, ચામુંડા માતાજી ડુંગરના મહંતનું અપહરણ થયું છે. જી હા મિત્રો, અત્યારે કળિયુગનો જુઓ, ચોટીલાના જે સ્વામી હતા એમનું જ મહંતનું અપહરણ થયું છે અને દસ લાખ રૂપિયાની ખંડણી પણ માંગી છે. ચોટીલામાં આવેલ શ્રી ચામુંડા માતાજી ડુંગર તળેટી ખાતેથી મહંત પરિવારના ગૌતમગીરી એટલે કે ઘનશ્યામગીરી ગોસાઈ ઉર્ફે ગોપીગીરીનું અપહરણ કરીને પરિવાર પાસેથી રૂપિયા દસ લાખની માંગણી કરવામાં આવી છે. જી હા મિત્રો, આ ઘટના અત્યારે તાજેતરમાં બની છે, જે બાબતની ફરિયાદ ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગૌતમગીરીએ લખાવેલ છે, જેની તપાસ ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, જોવાનું એ રહ્યું કે આ ખંડણી માંગવાવાળું કોણ છે અને અપહરણ કરવાની ધમકી પણ કોને આપી છે તે પણ જોવાનું રહ્યું. આ અપહરણ કરીને દસ લાખની માગણી કરે છે. અત્યારે મંદિરમાં પણ લોકો અત્યારે સુરક્ષિત નથી. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વિડીયો પ્રમાણે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને ચામુંડા માતાના ભગત હોય તો જરૂરથી, ચોટીલાના માતાજીને માનતા હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખજો.